પોરબંદરની જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં પાલિકાના સફાઈ કામદારોના પણ રૂપિયા ફસાયા હોવાનું કામદારો જણાવી રહ્યા છે અને વહેલી તકે તેમની રકમ પરત મળે તેવી માંગ કરી રહ્યા છે. પોરબંદરના વાડી પ્લોટ વિસ્તારમાં છેલ્લા બાર વર્ષથી કાર્યરત જલારામ કોઓપરેટિવ સોસાયટીમાં અનેક લોકોએ વિશ્વાસ કરી અને મોટી રકમ બચત માટે ભરી હતી. અનેક લોકો માસિક બચત માટે પણ રકમ ભરતા હતા, તો અનેક લોકોએ પોતાની મરણ મૂડી ફિક્સ ડિપોઝિટ રૂપે પણ આ સોસાયટીમાં રાખી હતી. પરંતુ છેલ્લા ઘણા સમયથી આ સોસાયટીનું સંચાલન કરતો સંજય દાવડા અહીં આવતો ન હતો અને હાલ લગભગ દોઢ માસથી આ સોસાયટીની ઓફિસ પણ બંધ હાલતમાં છે, જેથી અહીં બચત કરનાર વર્ગ ચિંતામાં મુકાયો છે. એક દાયકામાં સંચાલકે હજારો લોકોના વિશ્વાસ જીતી લઈ કરોડોનું રોકાણ કરાવ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. નિયમિત બચત કરનારાઓમાં પાલિકાના સફાઈ કામદારો, શાકભાજીના ધંધાર્થીઓ ઉપરાંત અન્ય વેપારી અને નોકરિયાત વર્ગનો સમાવેશ થાય છે. ત્યારે પાલિકાના સફાઈ કામદારો પાસેથી પણ સોસાયટીના સંચાલકે દર મહિને વીમાના નામે રૂપિયા એક હજારના ઉઘરાણા કર્યા હોવાનું કામદારો જણાવી રહ્યા છે અને વહેલી તકે તેઓની રકમ પરત મળે તેવી માંગ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે કેટલાય લોકોની અને કેટલી રકમ આ સોસાયટીમાં ફસાયેલી છે તે જાણવા જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા ઓડિટની પણ નિમણૂક કરાઈ હતી, જેને પંદર દિવસથી વધુ સમય થયો છે છતાં કોઈ કાર્યવાહી થઈ નથી, જેથી અહીં રોકાણ કરનારાઓ ચિંતામાં મુકાયા છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું મારું નામ રોહિત લધુભાઈ વાઘેલા, પોરબંદર નગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે છેલ્લા વીસ કે પચીસ વર્ષથી અમે નોકરી કરી અને અમે જલારામ જલારામ સોસાયટી છે કન્ઝ્યુમર, એમાંથી અમે પાંચ લાખની લોન લીધી હતી. હવે પાંચ લાખની લોન લીધા પછી સાહેબ એની અમારે એવી છેતરપિંડી કરી કે તમારે દર મહિને વીમાના હજાર હજાર રૂપિયા કપાય ને વીમાની પોલિસી તમારા ઘેર બેઠા આવી જાય, તો અટાણ સુધી કંઈ પોલિસી બોલિસી આવી નથી. અને વીમાની જે એજન્સી છે એ એજન્સી મેં તપાસ કરી તો એ કે ભાઈ તમારું અહીં કંઈક આવ્યું જ નથી. અને છેલ્લા ત્રણક ચારક વર્ષથી એની હજાર હજાર રૂપિયા અમારા છે ને વીમાના કાપેલા છે ને એ અમને કોઈ જાતની પોચ બોચ કંઈ આપી નથી ને અમારું શોષણ કર્યું. અને છેલ્લે છેલ્લે અમારે આ નોકરીમાંથી આના કારણે વીસ વીસ હજાર ને પંદર પંદર હજાર હપ્તો કાપી લેતો અને એના કારણે મારે રાજીનામું દેવું પડ્યું.
કેટલાક લોકો
અંદાજે અમારા તમામ સફાઈ કામદાર છે ને એમાંથી પચાસ ટકા જલારામમાંથી લોનો લીધેલી છે અને લગભગનું શોષણ એની આ રીતના જ કર્યું છે.
હવે તમારી શું માગણી છે?
હવે અમારી એવી સરકાર આગળ એવી અને નગરપાલિકાના પ્રમુખ સાહેબ આગળ એવી વિનંતી છે કે આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરીને અમારે જે કંઈ આ વીમાના પૈસા કાપેલા છે એ અમને પરત પડે. અને આ જે અટાણે રીતે જે જલારામ વાળો છે સાહેબ એ કૌભાંડ કરીને જ વહી ગયો છે. તો આ તમામ કામદારના જે કંઈ હપ્તા કપાય એ હપ્તા બંધ કરી દેવા જોઈએ એવી અમારી નમ્ર વિનંતી છે.
સંજયભાઈ દાવડાભાઈ મહિના દિવસથી મને કહેતા કે પૈસા દઈ દઈ દઈશ ને એની બદલે એ લોકો વયા ગયા. કેટલા દિવસથી મેં કીધું પૈસા લાવો, હમણાં મહિનો દી થયો, બેતાલીસ હજાર ચારસો લેવાના હે.
કેવાના પૈસા હતા
ક્રેડિટ બેંકમાં ખાતું ખોલાવ્યું એના.
પછી શું કે અત્યારે
અત્યારે તો જવાબ નથી તો વયો જ ગયો. બાકી આને તો આપણે કોઈને ઓળખતા ના હોય ને યાર, એને જ ઓળખતા.
કેટલા લોકો હશે હવે?
એમ તો લીમડા ચોક છે, મોટી માર્કેટ છે, ઘણી માર્કેટમાં છે એનું.
સંજય કારાભાઈ છે, શાકભાજીનો ધંધો કરીએ અહીંયા. અને દાવડાભાઈ ત્યાં ભરતા બસો પાંચસો સો, એ આજે વરદીથી પૈસા ભરીએ છે, તો એ વસમાં મેં બંધ કરી દીધા. તો પૈસાનું કીધું તો મને કાલ લઈ જાય, પરમદી લઈ જાય, પાછા વળી ગાયબ થઈ ગયો, મળતા નથી.
કેટલા છે તમારા પૈસા?
એકવીસ હજાર રૂપિયા.
બીજા તમારા ઘરમાંથી કોઈના પૈસા ભરેલા?
નહીં, ઘરમાં નહીં, આપણે કોઈ નથી.
તમે પૈસા લેવા ગયા હતા?
લેવા ત્રણ ચાર ફેરી ગયો તો એ કાલે આવજે, પરમદી આવજે, પાછા આવ્યા વયા ગયો.
પછી અત્યારે શું પરિસ્થિતિ છે? ઓફિસ બંધ થઈ ગઈ?
અત્યારે અહીંયા બંધ જ છે,
કેટલા ટાઈમથી બંધ કરી દીધી ખબર?
મહિનો દી થયો.
નગરપાલિકાનો કર્મચારી માણસ છું, જયાબેન ખીમાનો દીકરો છું. મારી મમ્મીના બે ચેક આખા ઉપાડી ગયા, આઠ નવ લાખ રૂપિયો છે.
કોણ ઉપાડી?
આ દાવડાભાઈ
કઈ રીતે ઉપાડી ગયા?
ઈ એને ખબર છે, મારા મમ્મીને ખબર છે, બધી ખબર છે. પણ મારી મમ્મી લેવા જતી હતી ને તો એ કઈ નગરપાલિકાનો હપ્તો મળ્યો જ નથી એને. વાંથી ચેક લઈ કરીને ડાયરેક્ટ જ એટલે ઉપાડીને વહી ગયા. મહિનો દોઢ મહિને ત્યાં બંધ કરી દીધું, સીલ મારી દીધા, બરાબર. એટલે આવું કરાય?